તમામ મિત્રોને સધીમા ટુરિઝમ બ્લોગમાં મિત્રો સ્વાગત છે. આજે મિત્રો હું અહીંયા બિરાજમાન સાક્ષાત માતાજીમાં સંબેમાં, જે એમનું સાક્ષાત અહીંયા પરચા પૂરે છે અને તમામ ભક્તો અહીંયા એમનું આવે તો મનોકામના મિત્રો પૂરી કરે છે અવશ્ય. અને સાક્ષાત એમના પરચા એવા છે કે અહીંયા જ્યારે એમનું જ્યારે એમનું મૃત્યુ થયું હતું ત્યારે એ સમયે એમને જે ડેડ બોડી કહેવાય એના ફૂલ થઈ ગયા હતા અને સાક્ષાત એમને માતા પ્રસન્ન થયા હતા અને માતા સાક્ષાત એને દેવીના સ્વરૂપે અહીંયા વટવા ગામે એ બિરાજમાન છે માતાજી. અને જે પણ અત્યારે માને છે એ તમને હું માતાજીના દર્શન કરાવીશું બ્લોગ દ્વારા. અને મારી પાછળ તમે જોઈ રહ્યા છો મેસો નદી છે, આ પાછળ તમે જોઈ શકો છો, સરસ મજાનું લોકેશન છે. તમને તમે મિત્રો જોઈ રહ્યા છો નદી છે મેસો નદી. સામને સામે ગામ જઈએ ત્યાં હરસોલી ગામ આવે. સામને તમે જે બતાવું ઝૂમ કરીને ત્યાં મંદિર દેખાશે. ત્યાં સામને ગામથી મિત્રો તમને ઝૂમ કરીને બતાવી રહ્યો છો એ બારડોલી ગામ છે, જે દહેગામ તાલુકામાં લાગે મિત્રો. આ નદીમાં પાણી છે ત્યારે તમે મિત્રો જોઈ શકો છો. એટલે નદીના તટ ઉપર બિરાજમાન માતાજી આ સાક્ષાત પરચા પૂરે છે, ત્યાં હું તમને માતાજીના દર્શન કરાવીશ. સામને શમશાન ભૂમિ છે, જે પવિત્ર ભૂમિ કહેવાય. સામને સરસ મજાનું ગામ છે. અને ચલો મિત્રો હવે આપણે માતાજીના દર્શન કરીએ. મિત્રો વિડીયો ગમે તો શેર કરજો. જે નવો મિત્રો જોઈ રહ્યા છો તો મારો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો, કોમેન્ટમાં એકવાર જય માં સંબેમાં લખજો મિત્રો. તો હવે આપણે માતાજીના દર્શન કરશું. સામને મિત્રો જે છે માતાજીનું સાનિધ્ય છે, સામને ગામ છે, સરસ મજાનું લોકેશન છે. જય માતાજી. માતાજી તમે અહીંયા સાક્ષાતમાં સંબેમાં તમામ ભક્તોને અહીંયા મનોકામના પૂર્ણ કરે છે. જય મહાદેવી મા સંબેમાં, મારી માવલડી. જય મહાદેવી, તું રક્ષાઓ કરજે મા મારી સાથે મા સંબે મહાદેવીમાં. જે મિત્રો વિડીયો જોઈ રહ્યા છે મારી ચેનલને, તો તમામ માતાજી તમામ ભક્તોની મનોકામના પૂર્ણ કરે. કોમેન્ટમાં એકવાર જય શ્રી મા સંબેમાં લખજો. સાક્ષાત પરચાધારી માતાજી બિરાજમાન છે અહીંયા. એટલે જે ભક્તો અહીંયા મનોકામના માગે તો માતાજી અવશ્ય પૂરી કરે છે. તમે પારણા પણ જોઈ શકો છો મિત્રો.
સામને જે વસ્તુ તમે મિત્રો જોઈ શકો છો, અહીંયા લાઇટની પણ સુવિધા બનાવેલી છે અને સામને માતાજીના જે ગરબાનું જે બધું હોય છે ત્યાં વસ્તુ બધી સામને પડી છે મિત્રો, આપ જોઈ શકો છો. એટલે મિત્રો, વિડીયો ગમે તો શેર કરજો અને આપણે નેક્સ્ટ વિડીયોમાં કોઈ આવું ધાર્મિક સ્થળ છે તેનો આપણે વિડીયો બનાવીશું મિત્રો. અને ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો મારો શેર કરજો. તો એકવાર કોઈ નવું ઐતિહાસિક કોઈ મંદિર હશે તો તે આપણે બતાવીશું નેક્સ્ટ વિડીયોમાં. તો જય સંબેમાં, જય માતાજી.